ભાગવનમાં તમે જોયું તો કાટરકને પડી ગયું હતું પંચર અને થઈ ગયા હતા આપણે ઝુંઝુવાડા બાજુ ચાલતા. અને આ છે પાક ટુ. ભાગવન ના જોયો હોય તો જોતા આવજો. હાઈવે રોડ ઉપર અગિયાર કિલોમીટર કાપીને પહોંચી ગયા હતા આપણે જૈનાબાદ. જૈનાબાદથી બાઇક લઈને નીકળી ગયા અને અહીંથી થાય છે ઝુંઝુવાડા સોળ કિલોમીટર.
ठीक है, समझ गया।
ફાઇનલી આપણે ઝુંઝુવાડા પહોંચી ગયા અને આવી ગયા પછી આપણે ઝુંઝુવાડાના દરવાજે. દરવાજે હીન થઈ ગયા હતા ચાલતા અને આ છે રાજલમાનું મંદિર. અને અહીંથી એક કિલોમીટર આપણે આગળ વધશું એટલે આવી જશે રણ. ઝુંઝુવાડામાં આપણે આવી ગયા હતા અને તમને અહીં જોવા મળી જશે મીઠાના ગંજા. મીઠું જોઈને આવી ગયા હતા આપણે રણમાં અને આ બોર્ડ મારેલું હતું કાંટેશ્વર મહાદેવનું. ફાઇનલી આપણે રણમાં પહોંચી ગયા અને મેં કીધું બાઇકને પાર્કિંગમાં અને અહીંથી જવું પડશે આપણે ચાલીને કે વરસાદના હિસાબે છે લીલું. ફાઇનલી આપણે ચાલતા થઈ ગયા અને વચ્ચે ખૂંચી ગયેલું હતું ટ્રેક્ટર અને આવી ગઈ હતી પછી પાણીની વેણ. રણમાં આપણે રામાપીરના દર્શન કરવા જતા હતા અને ભર્યું હતું બધી બાજુ ફૂલ પાણી. આપણે પછી રામાપીરનું મંદિર થોડુંક આગળ રહ્યું હતું અને આવી ગયા હતા હાથ પગ ધોવા કે એમને તો આપણા મંદિરની અંદર જવાની અને હતું મસ્ત મજાનું તલાવ. આપણે પછી મંદિરે પહોંચી ગયા અને આ રહ્યું રામાપીરનું મંદિર અને તમે દર્શન કરી લો અને કોમેન્ટમાં એકવાર જય રામાપીર લખતા જાજો.